નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છે મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી રહ્યા છે ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ પર સત્યની નજીક હોય એવી. મિત્રો, જય શક્તિ. ઘણા લાંબા સમય પછી ફરીથી એક અપડેટ આપવાનું ચાલુ કર્યું છે. ગઈકાલના દિવસથી આ પોસ્ટરનો મારો ચાલી રહ્યો છે કે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં રાજ્ય સરકારનો વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય. રાજ્ય સરકાર દ્વારા બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 4000 જેટલા જૂના શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આ શબ્દ ખરેખર તો આહિત કરે એવો છે. માધ્યમિક વિભાગમાં અંદાજિત 2000 અને ઉચ્ચતર માધ્યમિકમાં અંદાજે 2000 એમ કુલ મળીને 4000 જેટલા જૂના શિક્ષકોની ભરતી કરવા માટે અરજીઓ મંગાવવામાં આવશે. ઉમેદવારોએ આગામી તારીખ 12/9/2024થી 26/9/2024ના રોજ www.gserc.in website પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ પોસ્ટર ઘણી બધી જગ્યાએ ખૂબ વાયરલ થયું છે, પરંતુ આ પોસ્ટરની અંદર જે ભરતી લખ્યું છે ખરેખરમાં શું વાસ્તવિકમાં નવા શિક્ષકોની ભરતી છે? તો એનો જવાબ છે ના. આ જે જૂના શિક્ષકની ભરતી છે એ ખરેખર તો ભરતી છે જ નહીં. એ તો ઓલરેડી જે સિસ્ટમમાં રહેલા શિક્ષકો છે, જેને 5 વર્ષ પૂર્ણ કર્યા છે અને જેમને પોતાના વતનના જિલ્લામાં જવા માટેનો જે નવો કોન્સેપ્ટ એ લોકો લાવ્યા હતા. કારણ કે પહેલાં જ્યારે ટ્રસ્ટ ભરતી કરતું હતું ત્યારે સ્થાનિક ઉમેદવાર હતા, પરંતુ પછીથી કેન્દ્રીયકૃત ભરતી થવાના કારણે અલગ અલગ જિલ્લાના લોકો બીજા જિલ્લામાં આવતા હતા. પછી આ જૂના શિક્ષકની ભરતીનો એટલે કે બદલીનો કોન્સેપ્ટ અમલમાં આવ્યો. જોઈએ જૂના શિક્ષકને શું કોને કહેવાય અને એ જાહેરાતમાં પણ તમે જોજો, પોસ્ટરની અંદર તો ભરતી લખ્યું છે, પરંતુ જે ઓફિશિયલ નોટિફિકેશન આવી છે એમાં ફક્ત ને ફક્ત જૂના શિક્ષકોની પસંદગી અંગેની જાહેરાત એવું લખ્યું છે. અહીંયા ભરતી શબ્દ એમણે વાપર્યો નથી, એ પણ આપણે જોઈએ. અને જે તમામ જગ્યાએ લોકમુખે ચર્ચા થઈ રહી છે ભરતીની, તો એ બધાને આપણે સમજાવીએ કે ભાઈ ભરતી છે નહીં, આ તો એક બદલી છે એક પ્રકારની, જે ફક્ત ને ફક્ત બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકને લાગુ પડે છે. આ નોટિફિકેશન તમે ન્યૂઝપેપરમાં જોઈ હશે. હવે એના વિશે થોડોક વધુ પ્રકાશ પાડીએ કે ભાઈ આ ભરતી જૂના શિક્ષકની એટલે શું અને જૂના શિક્ષક એટલે કોણ? તો રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં પહેલાં ટ્રસ્ટ ભરતી કરતું હતું, પરંતુ પછી 2011માં કેન્દ્રીયકૃત ભરતી થઈ હતી. રાજ્ય સરકારની ટેટટાટ પાસ ઉમેદવારો જે તે સંબંધિત ટ્રસ્ટને મોકલે અને ત્યાંથી નિમણૂક આપે. પહેલાં સ્થાનિક ઉમેદવારોની ભરતી કરવામાં આવતા એટલે દૂર જવું પડતું ન હતું. પછી એવો પ્રશ્ન ઊભો થયો કે કોઈનું વતન ખેડા હોય ને દૂરના જિલ્લામાં જવું પડતું, કેમ? તો રાજ્ય સરકારે પછી કેન્દ્રીયકૃત ભરતી કરી એટલા માટે.
એટલે જૂના શિક્ષકોની ભરતીનો કોન્સેપ્ટ એ લોકો લાવ્યા. આ જૂના શિક્ષકોની ભરતી એટલે માનો કે ગ્રાન્ટેડ માધ્યમિક, ફક્ત અહીંયા ગ્રાન્ટેડની જ વાત છે મિત્રો, સરકારીની ભરતીની વાત નથી, એ પણ તમે ધ્યાને રાખશો કે ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 100 જગ્યા છે, એમાંથી 75 જે મેરિટમાંથી જ ભરાશે અને બાકીની જે 25 જગ્યાઓ છે એ ઓલરેડી ગ્રાન્ટેડ શાળામાં છે, એટલે કે ઓલરેડી એ લોકો સિસ્ટમમાં છે જ, એ લોકોને આમાંથી ભરતી થાય. માની લો કે જો કોઈ ખેડા જિલ્લાનો ઉમેદવાર કચ્છમાં નોકરી કરતો હોય તો હવે ખેડા જિલ્લામાં ગ્રાન્ટેડ શાળામાં જૂના શિક્ષકની જગ્યા હોય તો તેને પછી વતનમાં આવવાની તક મળે. એના અમુક ધારાધોરણ હોય, જેમ કે 5 વર્ષની નોકરી હોવી જોઈએ, નિવૃત્તિના સમયે આડે 2 વર્ષ કરતાં વધુ સમય હોય તો જ એ અરજી કરી શકે. તેમજ ગણિત વિજ્ઞાનના શિક્ષકની જગ્યા ખાલી હોય તો તેમાં સામે ગણિત વિજ્ઞાનનો શિક્ષક હોય તો જ એની નિયુક્તિ થઈ શકે. એટલે કે ફક્ત અને ફક્ત અહીંયા માથું બદલાય છે, એક માથાની સાથે બીજું માથું થાય છે, મીન્સ કે અહીંયા જગ્યા ખાલી થતી નથી, ફક્ત અને ફક્ત ફેરબદલ થાય છે, ટ્રાન્સફર થાય છે. તો આને ભરતી ન ગણતા આને આપણે બદલીનું સ્વરૂપ આપવું જોઈએ. અને જે પોસ્ટરમાં લખાયું છે ખરેખર તો પોસ્ટરમાં અહીંયા બદલી એવો શબ્દ વાપરવો જોઈએ આ લોકોએ, એવું ઘણા બધા લોકોનું માનવું છે, જે લોકો ખરેખર સાચા અર્થમાં આને જાણે છે એ લોકોનું. તો મિત્રો, ઘણા બધાના ફોન કોલ્સ અને મેસેજીસ હતા કે સાહેબ, જૂના શિક્ષક એટલે શું, જૂના શિક્ષકની આ ભરતી કેવી રીતે થાય, આ બધા ઘણા બધા ક્વેશ્ચન આજે આવી ગયા અને એટલા માટે જ આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, ઘણા બધા લોકો સાથે આ વિડીયોને શેર કરો અને અગત્યની માહિતી જે લોકો નથી જાણતા, જે લોકો નવા છે એ લોકોને પણ કહેવું છે કે જો આ ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ માહિતી શેર કરજો અને આગામી જ્યાં સુધી ભરતી ચાલશે ત્યાં સુધી તમને સતત અપડેટ માટે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ કરાવજો અને વિડીયોને ખૂબ બધો શેર કરજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. મળીએ છીએ નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. Good night.